ઇન્સ્ટાગ્રામનું પેજ ચલાવતા યુવાનો દ્વારા નખત્રાણાના રામેશ્વર તળાવનું સફા સફાઈ અભિયાન શરૂ કરવામાં આવ્યું. ખાસ કરીને પદયાત્રિકોના કચરાને ધ્યાને લઈને આ સફાઈ અભિયાન પૂર્ણ કરવામાં આવ્યું. નખત્રાણાના પ્રકૃતિ પ્રેમી યુવાનો દ્વારા રામેશ્વર તળાવની સફાઈ અભિયાન કરવામાં આવ્યું હતું. ખૂબ જ પ્રશંસનીય કહી શકાય તેવું આ કાર્ય યુવાનો દ્વારા કરવામાં આવ્યું. ગ્રોમિંગ સિટી નખત્રાણા ઇન્સ્ટાગ્રામ નામના પેજ ચલાવતા યુવાનો દ્વારા આ રામેશ્વર તળાવની સફાઈ કરવાનું અભિયાન કરવામાં આવ્યું હતું. રામેશ્વર તળાવ નખત્રાણા ખાતે સવારના નવ ત્રીસથી લઈને અગિયાર સુધી ગત તારીખ અઠ્યાવીસમીના રોજ આ કામ કરવામાં આવ્યું હતું. ખાસ કરીને રાજ સચદે, મનન લુહાર, યોગીરાજસિંહ જડેજા, ભુવી જોગી, શિવભગત, તીર્થ ગોસ્વામી, ઋતુરાજસિંહ જાડેજા, સાગર ગોસ્વામી, બળવંતસિંહ ભોઈ સહિતના યુવાનોએ આ ખૂબ જ ઉમદા કાર્ય કર્યું છે. રામેશ્વર તળાવની અદ્ભુત સફાઈ કરવામાં આવી છે. ખાસ કરીને હાજીપીરનો મેળાનું ચાલી રહ્યું છે ત્યારે પદયાત્રિકો મોટા પ્રમાણમાં પદયાત્રા કરી રહ્યા છે. આવા સમયે ખાસ કરીને સફાઈ અભિયાન ખૂબ જરૂરી હતું, જે આ ઇન્સ્ટાગ્રામનું પેજ ચલાવતા યુવાનો દ્વારા આ અભિયાન કરવામાં આવ્યું છે, જે ખૂબ જ પ્રશંસનીય અને પ્રેરણાદાયક છે.